નમસ્કાર, News Plus Gujarati માં આપનું સ્વાગત છે. હવે વાત કરીએ સમાચારની તો
દાહોદ નગરપાલિકાના ભાજપના કાઉન્સિલરોનો રાજસ્થાનમાં પીલે પીલે ઓ મોરે રાજા ફિલ્મી ગીત ઉપર ડાન્સ કરતો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેને લઈને વીડિયો વાયરલ કરનાર અજાણ્યા ઈસમ વિરુદ્ધ દાહોદ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ રીનાબેન પંચાલ દ્વારા દાહોદ સાયબર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. રીનાબેન પંચાલે ફરિયાદમાં જણાવ્યું છે કે રીનાબેન પંચાલ દાહોદ નગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા નગરસેવક છે. અમો નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પણ છે. હાલમાં અમો નગરસેવકો ભેગા મળીને ઉનાળુ વેકેશનમાં રાજસ્થાન પ્રવાસે ગયા હતા, જેમાં મહિલાઓ અને પુરુષ ભાઈઓ પણ સામેલ હતા. જ્યાં કુંભલગઢ રાજસ્થાનમાં અમો ગ્રુપ સાથે રહીને નાચ ગાનનો આનંદ માણી રહ્યા હતા, જેનો વીડિયો કોઈ શખ્સ દ્વારા ઉતારી વાયરલ કરાયો હતો. ત્યારબાદ આ વિડીયોમાં જે ગીત હતું તેને એડિટ કરીને અમારી છબી ખરડાય અને અમારી શાખને નુકસાન પહોંચે તેવું ગીત ઉમેરી દેવામાં આવ્યું છે અને ત્યાર પછી તેને વાયરલ કરી અમારી જાહેર જીવનની સ્વચ્છ છબીને નુકસાન કરવાનું ગુનાહિત કૃત્ય કરેલ છે. ઉપરાંત અમો ભારતીય જનતા પાર્ટીના સક્રિય અને સનિષ્ઠ કાર્યકર અને નગરસેવક છીએ, તેમ છતાં અમોને નગરપાલિકાના બળવાખોર સભ્યો દર્શાવી અમારી રાજકીય છબીને નુકસાન પહોંચે અને અમારું રાજકીય ભવિષ્ય જોખમાય તેવું કૃત્ય કરેલ છે. જેથી આ કૃત્ય કરનાર, વીડિયો ઉતારી વાયરલ કરનાર અને એડિટ કરીને વાયરલ કરી અમોને બદનામ કરવાનું સુનિયોજિત કાવતરા રચનાર સામે તાત્કાલિક પગલાં ભરવા વિનંતી છે. આમ દાહોદના ભાજપના કાઉન્સિલરોના સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા વીડિયો બાબતે દાહોદ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ રીનાબેન પંચાલ દ્વારા દાહોદના સાયબર પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ આપવામાં આવી છે.
જેમાં નગરપાલિકાના સભ્યોને બળવાખોર તરીકે ઉદ્દેશવામાં આવ્યા છે. પ્લસ એમાં જે ઓરિજિનલ ગીત હતું એને એડિટ કરીને વિડીયો બનાવવામાં આવી રહ્યો, બતાવવામાં આવી રહ્યો છે. એ સંદર્ભે આજે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં અરજી કરી છે, કારણ કે જે પણ અજાણ્યા ઈસમે આ વિડીયો વાયરલ એડિટ કરીને કર્યો છે, જેના થકી અમારી છબીને નુકસાન પહોંચ્યું છે અને અમારી ભારતીય જનતા પાર્ટીની છબીને પણ નુકસાન પહોંચ્યું છે. આવનારા સમયમાં માનહાનિનો કેસ પણ દાખલ કરવાની અમારી તૈયારી છે અને જે પણ લોકોએ સોશિયલ મીડિયાના માધ્યમથી આ વિડીયોની પુષ્ટિ કર્યા વગર જે વિડીયો વાયરલ કર્યો છે, તેઓ પણ આ બાબતે જવાબદાર રહેશે.